કાપીશું આપણે. જો શોભાયાત્રા તો અહીંથી નીકળી ગઈ છે અને આમેથી શોર્ટ. તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ હમણાંથી આપણે વ્લોગ નથી આવતા અને તમે વિચારમાં પડી ગયા છો કે ભાઈ બીજી હશે, તો ભાઈ બીજી જ હતો. અને ભાઈ કામના લીધેથી બહુ એટલે બહુ બહુ એટલે ભાઈ ટાઈમ નહોતો મળતો કામના લીધેથી. અને આજે છે ભાઈ ભોજલરામની જન્મ જયંતિ અને બસો ઓગણચાલીસમી જન્મ જયંતિ છે. અને ભાઈ અમારી સાથે છે સંજય. તો ચાલો, અને અત્યારે જઈશું શોભાયાત્રામાં. શોભાયાત્રા ભવ્ય નીકળેલી છે અને ભાઈ સાંજે જાઉં છું આકાશી મેલડી માનો માંડવે. અને ભાઈ ભવ્ય માંડવો છે ને ત્યાં પણ. અને આજે ભાઈ રખડવાના છીએ એમ કેવી ને, તો આજે આપી દેવી કન્ટેન્ટ સારું એવું. અને ભાઈ ખાસ તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો જઈએ છીએ શોભાયાત્રામાં. અને સાંજે ક્યાં જશું આપણે?
આકાશી મેલડીમાં એ
આકાશી મેલડીમાં એ જોરદાર માંડવો છે ભાઈ, તો ત્યાં જાશું. તો ચાલો અત્યારે છે ને શોભાયાત્રા નીકળી ગઈ છે. અને આ બાજુ પણ છે નકરા ભાઈ ટ્રેક્ટર છે ભાઈ. અને સામેની બાજુ અહીંથી શેરીમાંથી નીકળવાનું છે અને શોર્ટકટ કાપવાનું છે આપણે. શોર્ટકટ કાપીને આપણે સીધું નીકળવાનું છે. આખી તમને શોભાયાત્રા દેખાડું છું. અને સાંજે જવાનું છે કે આકાશી મેલડીમાં માંડવે. તો ચાલો બનાવી દો વિડીયોમાં. એની બાજુથી છે ને શોભાયાત્રા નીકળશે અને અમે બે ઊભા રહી ગયા છીએ શોભાયાત્રા જોવા. આગળ તમને પણ દેખાડ્યું, અમે પણ જોઈ નથી. ચાલો આગળ અહીંથી નીકળે છે જો સામેની બાજુથી. ચાલો બના રહેજો, બના રહેજો, કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો ભાઈ. અને ખાસ ચેનલ પર ભાઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ઠીકો મારી દેજો ભાઈ. શોભાયાત્રા નીકળે છે. આપણે જવાનું છે ક્યાં?
ખબર નહીં કઈ
હે આપણે ક્યાં જવું છે ક્યાં?
ખબર ના, જ્યાં અહીંયા જઈએ આપણે.
હા હવે છે ને અહીંથી શોર્ટકટ કાપીશું આપણે. જો શોભાયાત્રા તો અહીંથી નીકળી ગઈ છે અને આમેથી શોર્ટકટ કાપીશું આપણે.
ચલાલા રોડેથી નીકળી ગઈ છે. હવે જઈશું આપણે અહીંથી પાછા. થોડા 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 કરી ના પણ બાકી તો અત્યારે જઈશું અમે ઘર સાઈડ અને અનિકેતભાઈ અમારી સાથે થઈ ગયા છે શોભાયાત્રામાં અને અમે જઈશું અત્યારે ઘર તરફ. અને સાંજે આવવાનો છો કે નહીં આકાશી મેલડીમાં મંદિરે?
હા, આવવાનું છે ને મારો ભાઈ, માંડવામાં આવવાનું છે ને મારે.
ઓલા માંડવો છે ત્યાં, ભાઈ માંડવામાં આવવાનું જ હોય ને, તો કાંઈ વાંધો નહીં. ચાલો અત્યારે જઈશું ઘર તરફ, કન્ટિન્યુ રહેજો. સાંજનો પણ તમને માહોલ દેખાડ્યો કેવો છે ત્યાં. ચાલો અત્યારે
A few moments later.
જો ભાઈ અત્યારે છે ને નીકળી ગયા છીએ અમે ને રાકેશ ને ઘણા બધા દોસ્તારો પણ છે ફ્રેન્ડ સાથે, અને ત્યાં જઈને તમને મળશું. સરસ મજાનો માંડવો છે નવરંગ. તો ચાલો અત્યારે સીધા ત્યાં મળીએ આપણે. તો બનાવી જો એન્ડ સુધી વિડીયોમાં. બાકી તો અત્યારે ચાલો ગાડીએ ભાઈ બ્લોગ ન બનાવે એને કે તમે જો ભાઈ ગાડી હે હાલો ભાઈ હવે છે ને બ્લોગ બ્લોગ ને મેકી દે ભાઈ.
પોલીસ વાળા ક્યાંક ઊભા થઈ ગયા. પોલીસ વાળા ઊભા ગયા આમ ક્યાંક જોજો. ધ્યાન રાખજો.
બાકી તો છે ને સબસ્ક્રાઇબ કરી નાખજો, રેડી લાઈક કરી નાખજો. ચાલો
A few moments later.
હાલો ભાઈ અત્યારે પહોંચી પહોંચી ગયા છીએ અને ભાઈ ટ્રાફિક ભાઈ ફૂલે ફૂલે ભાઈ, વાત પૂછોમાં. અમારા સાગરભાઈ જોડાયેલા છે અમારી સાથે. સાગરદાસ હા જો ભાઈ ફૂલે ફૂલ સિક્યુરિટી હે જો.
કેમ સાથીઓ, મજામાં? મોજમાં રહેવાનું હો.
હાલો ભાઈ અત્યારે છે ને નવરંગ માંડવો છે અને અત્યારે જવાના છે ફૂલ. હા એ લોકો કોણ છે ને ઘણા બધા ભાઈ ફ્રેન્ડ આવ્યા છે. અમારા અભણભાઈ પણ સાથે છે. જો આ રહ્યા વિશાલભાઈ, કેમ છે મજામાં?
આવો ભાઈ, આવો ભાઈ, મજામાં ભાઈ.
હે ભલભાઈ તો આ ઉપર
જય શ્રી કૃષ્ણ.
આ તો આને કોણ આ કોણ છે?
યાર હું તો હોય જ યાર.
હા આ તો ગુજરો કોણ નહીં સાતરો ગુજરો
આ તો ગુજરો થઈ સાતુરો ગોજો, સાતુરો ગોજો.
ભાઈ. રમકડા બધું વેચે છે અત્યારે તો મેળા જેવું થઈ ગયું ભાઈ. પબ્લિક તો જોરદાર.
ધામ બની ગયું ધામ.
આરસીબી હારવાની થઈ એટલે જોજો જો આ અડી નો જાય પાછું. હું બ્લોગમાં છે ને ધ્યાન રાખો ને કે એ અડી જાય એવું છે. જો ભાઈ જોરદાર કાર્યક્રમ છે. અત્યારે તમને વાઇડ એંગલમાં નહીં દેખાય, તમને આગળ વન એક્સમાં કરીને દેખાડું. બાકી તો જો ભાઈ અત્યારે વન એક્સમાં દેખાડ્યું, જોરદાર છે લોકેશન.
પબ્લિક જો ભાઈ, હજી તો ભાઈ હજી માંડવો શરૂ નથી થયો અને એટલું પબ્લિક છે હજી. હજી ધીમે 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 આવતું રહેશે. દસ વાગશે ને એટલે ભાઈ ફૂલે ફૂલ આમાં બધું પબ્લિક થઈ જાય, આખું ગ્રાઉન્ડ ભરાઈ જાય છે સામેની બાજુથી.
આ જો આ હમણાં આગળ
જો ભાઈ અત્યારે પહેલા દર્શન કરી નાખ્યું, પછી તમને મળીએ. બાકી તો સામેની બાજુ દર્શનનું છે મંદિર, દર્શન કરીને પછી ક્યાંક સારી જગ્યાએ જઈએ અને પ્રસાદી બરસાદી લેવી. સાગર હે હું
જય માતાજી, મને ફોરેસ્ટ પાસ કરાવી ગયો એટલે હું દર પૂનમે જમવા આવી.
સંભળાતું નથી. બરાબર, દર્શન કરી નાખ્યું ભાઈ. ભાઈ નિરાતે ખાજો ભાઈ, જમશો ને પ્રસાદી છે ને નિરાતે રહેજો ભાઈ. બધા રેડી ભાઈ, પ્રસાદી લઈ લેવી પછી તમને મળીએ. બાકી આ કેના દાંત કાઢે છે ગોઝારો? હે પર્સનલ વાત છે.
તમારે એવા થોડી. હા
હા સમજ ગયા હવે. હાલો ભાઈ, પ્રસાદી લઈ લીધી છે અમે. અને અત્યારે ભાઈ કેટલા વાગે? હજી તો મિનિમમ દસ વાગી જશે માંડવો શરૂ થાય. કાંટા બાટા મારીએ. પ્રસાદી ભાઈ હરખી લીધી ને તે તો ભાઈ, હે મસ્તી મસ્તી કરી કાંઈ એ ભલા ને યાર, કાંઈ વાંધો નહીં ભાઈ, એવું મનમાં નહીં લગાડતો.
હા ભાઈ,
રેડી ને? મસ્તી તો હાલે રાખે ભાઈ, દોસ્તી કોને કહેવાય? મસ્તી ન કરે એને દોસ્તી ન કહેવાય.
ના ભાઈ.
હા કાંઈ વાંધો નહીં, ચાલો. જો ભાઈ અહીંથી વ્યૂ જો ખાલી તમે, અમે અહીંથી થોડા થોડા માણસો દેખાય છે, બાકી બ્લર થઈ ગયું ઝૂમ કરવી ને તે. અહીંયા બેઠા છું ગરમીના ઉપર ભાઈ ઢોરે સામેની બાજુ. હવે સામેની બાજુ છે ને હજી શરૂ હજી બહુ વાર લાગશે એવું લાગે છે હવે. અને ગામમાં હજી ભાઈ ભોજલરામની બોલી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી ને, ત્યાં તિથિ છે ને ત્યાં મંદિરે, અને મંદિરે ત્યાં ભવ્ય સંતવાણી છે અત્યારે. અલ્પાબેન પટેલ ને બધા આવે છે ત્યાં પણ, એવું લાગે ને તો જાશું, બાકી તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ચાલો અત્યારે હવે શરૂ ક્યારે થાય માંડવો એ કંઈ ખબર નથી. જો ભાઈ અત્યારે છે ને અમે સામેની બાજુ ઢોરો ઉપર બેઠા હતા, ત્યાંથી હવે આવ્યા છીએ, કેમ કે અત્યારે શરૂ થઈ ગયો છે માંડવો. હવે ત્યાં ઘડીક જાય છે. ચાલો.
આ લોકો બધા છે ને માંડો જોવા આવે છે અને અમે જઈએ છીએ ઘરે, કેમ કે આ ભાઈને પણ ફોન આવી ગયો છે ને પપ્પાનો. કાંઈ વાંધો નહીં, ચાલો અત્યારે આવી છીએ ઘર તરફ. હવે બીજે હવે તો બીજે કઈ મેલ નહીં આવે ને સામેની બાજુ આપણે ખબર છે ત્યાં ત્યાં છે ને ભજનની સંતવાણીનું બધું કાર્યક્રમ છે, ત્યાં તો મેળ નહીં આવે, કેમ કે આનો પપ્પાનો ફોન આવી ગયો એટલે એટલે સીધો ઘરે જવાનું છે.
હવે આમ જાવી અહીંયા આટો બાટો મારતા આવી, આટો મારતા આવી એવું લાગે.
ચાલો, I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો ભાઈ પસંદ આવ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ચાલો નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી જય મેલડીમાં, હર હર મહાદેવ.